નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના હરણી વિસ્તારના લેકઝોનમાં બાર વિદ્યાર્થી અને બે શિક્ષિકાનું બોટ પલટી જતા મોત નીપજ્યું હતું. આ બનાવમાં પોલીસે મોટા માથું ગણાતા પરેશ શાહની પણ ધરપકડ કરી હોવાની જાણકારી મળી રહી છે. વડોદરાના હરણી તળાવમાં બાર વિદ્યાર્થી અને બે શિક્ષિકાનું બોટ પલટી જતા મોત થયું હતું. આ બોટ ચલાવવાનો કોન્ટ્રાક્ટ પરેશ શાહ પાસે હતો અને તેને પેટા કોન્ટ્રાક્ટ બીજાને આપ્યો હતો. આ ઘટનામાં પરેશ શાહે મુખ્ય આરોપી છે, જે ઘટના સમયે પોલીસને ચકમો આપી ભાગી ગયો હતો. જો કે વડોદરા પોલીસે તેને હાલોલ વડોદરા રોડ પરથી ઝડપી પાડ્યો છે. વકીલને મળવા બસમાં વડોદરા આવી રહ્યો હતો અને ઝડપી લીધો તેવો પોલીસે દાવો કર્યો છે. બીજી તરફ વડોદરાના એક સંતની મધ્યસ્થીથી પરેશ શાહ હાજર થયો હોવાની પણ ચર્ચા ચાલી રહી છે. પરેશ શાહ રાજકીય પીઠબળ ધરાવતો હતો. પરેશ શાહ તેની અનેક તસવીરોમાં મોટા નેતાઓ સાથે નજરે પડે છે, ત્યારે આ નાટ્યાત્મક રીતે પરેશ શાહ મળી આવ્યો હોવાની માહિતી મળતા અનેક સવાલો ઊભા થયા છે. આ અંગે હવે પોલીસ તરફથી માહિતી મળે બાદ જ સ્પષ્ટ માહિતી મળશે. ત્યારે સૂત્રોના જણાવ્યા અનુસાર પરેશ શાહના મળી આવ્યા બાદ તેનો પરિવાર ક્યાં છે તે અંગેની પોલીસ તપાસમાં માહિતી બહાર આવવાની શક્યતાઓ છે. અત્રે ઉલ્લેખનીય છે કે પરેશ શાહ ગઈકાલે ઝડપાયેલા આરોપી ગોપાલ શાહનો સાઢુભાઈ થાય છે. વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ ટાઉન પ્લાનર ગોપાલ શાહ પાસે અયોધ્યાને ધનુષ આકારનું બનાવવાનો પણ કોન્ટ્રાક્ટ હતો. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.